નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જીલ્લાના રાજુલા શહેરમાં રામનવમીના પાવન પર્વે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રાજુલા શહેરમાં રામનવમીના તહેવાર નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા જૂના સ્વામિનારાયણ મંદિર ખાતેથી પ્રારંભ થયો અને જલારામ મંદિર સુધી યોજાઈ હતી. ખાસ કરીને રામનવમીના તહેવાર નિમિત્તે શહેરના તમામ વેપારીઓએ સ્વૈચ્છિક રીતે પોતાનો ધંધો રોજગાર બંધ પાડવામાં આવ્યો હતો. સૌપ્રથમ ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરીને શોભાયાત્રા શરૂ કરાઈ હતી. આ શોભાયાત્રા ડીજેના તાલ તેમજ ઢોલ નગારા સાથે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. સાથોસાથ વિવિધ સામાજિક સંગઠનો દ્વારા સ્ટોલ જેમાં કે પાણી, શરબત, છાસ, પ્રસાદી સહિતના સ્ટોલ ઊભા કર્યા હતા. આ શોભાયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ભગવાન શ્રી રામના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. આ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ તેમજ આગેવાનો, વેપારીઓ સહિત મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. રાજુલા શહેર જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. રાજુલા શહેરમાં શોભાયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને રામનવમીના તહેવાર નિમિત્તે રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી ચાવડાની સૂચનાથી પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની જ્યારે રામનવમી આવી રહી હોય ત્યારે એક સનાતની બધા ભાઈઓને એટલો ઉત્સાહ અને આનંદ હતો કે રાજુલા આજે ઝગમગી ઉઠ્યું હતું અને આજે રાજુલાની અંદર સમસ્ત સનાતની ભાઈઓ એક સાથે અને એક સાથે એકત્રિત થઈ અને રામના નારા સાથે જયકારા ઉઠાવ્યો. આજે રાજુલાને રામ રાજ્ય બનાવી આપ્યું અને હજારોની પબ્લિકમાં આજે હિન્દુ સમાજ એકત્રિત થયો હતો.
રાજુલા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામ જન્મ મહોત્સવનો શોભાયાત્રાનો કાર્યક્રમ સ્વામિનારાયણ મંદિરે, જૂના સ્વામિનારાયણ મંદિરથી નીકળી હવેલી ચોક, હોસ્પિટલ, બસ સ્ટેન્ડ અને જલારામ મંદિરે પૂર્ણાહુતિ કરી હતી અને આરતી કરવામાં આવી હતી. ખાસ દરેક જગ્યાએ આઈસ્ક્રીમથી લઈ ઠંડા પીણા, ચા પાણીના સ્ટોલ કરવામાં આવ્યા હતા. પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. સાધુ સંતો અને મંદિરોની અંદર વચ્ચે પૂજા અર્ચના, આરતીઓ કરવામાં આવી હતી. હઠીલા હનુમાન મંદિરે પણ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક સુંદર રીતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે રાજુલા શહેર બંધ પાળી દરેક લોકો બપોર પછી આ રથયાત્રામાં જોડાયા હતા અને મહાઆરતી જલારામ મંદિરે પૂર્ણ કરીને કરવામાં આવી હતી. સાથોસાથ એક ઢોલ, નગારા, ડીજેના તાલથી લોકો નાચ્યા હતા. યોગાઓ અને દરેક ટ્રેક્ટરના ફ્લેટ બનાવવામાં આવ્યા હતા, જેની અંદર ખાસ કરીને દરેક લોકોની અંદર જે રામ જન્મનો આજે જ્યારે મહોત્સવ હોય, ઉમંગ ઉલ્લાસ પ્રમાણે દરેક ભક્તોએ પ્રસાદી અને દર્શનનો લાહો લીધો હતો. બહોળી સંખ્યામાં રાસ ગરબા અને લાઠીબાજી ને એવું બધું આયોજન, યોગા અને એવું બધું કરવામાં આવ્યું હતું. અનેક જગ્યાએ શણગાર સુશોભિત કરવામાં આવી હતી, ધજા પતાકા ચડાવવામાં આવ્યા હતા અને દરેક યુવાનો, બાળકો પણ આમાં જોડાયા હતા અને પ્રસાદી શરબતનો લાહો લીધો હતો.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.